આડેસર પોલીસ સ્ટેશનની મુલાકાતે આવતા પ્રાથમિક શાળાના 40 જેટલા બાળકો પોલીસની વિવિધ કામગીરીથી બાળકો અવગત કરાયા હતા અને બાળકોને જાણકારી પણ આપવામાં આવી હતી. સાથોસાથ અલ્પાહારની વ્યવસ્થા પણ 40 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા પોલીસ પરિવાર દ્વારા કરવામાં આવી હતી. હવે જોઈએ આડેસર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ શનિવારના દિવસે સવારના 9થી 10 દરમિયાન નાંદા પ્રાથમિક શાળાના ધોરણ 4થી ધોરણ 8ના કુલ 40 વિદ્યાર્થીઓએ આડેસર પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી. અભિયાનનો ઉદ્દેશ વિદ્યાર્થીઓને પોલીસની કામગીરી અને જવાબદારી અંગે નાની ઉંમરેથી જાગૃત બનવાનો હતો. વિઝિટ દરમિયાન પોલીસ સ્ટેશન સ્ટાફે વિદ્યાર્થીઓને પીએસઓ, પોલીસ સ્ટેશન ઓફિસરની ભૂમિકા, પોલીસ સ્ટેશનમાં દાખલ થતાની સાથે ક્રાઇમ રિપોર્ટિંગ પદ્ધતિ, બારનીસી આવક જાવકનું રજિસ્ટર, કોર્ટ સમન્સ પ્રોસેસ વગેરેની માહિતી આપી હતી અને કાયદા માટે મહત્વપૂર્ણ એલઆઈબી વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. વધુમાં વિદ્યાર્થીઓએ પોલીસ દ્વારા ઉપયોગમાં લેવાતા વિવિધ હથિયારો અને તેમની સલામતી હેન્ડલિંગ વિશે પણ જાણકારી મેળવી હતી. સાથોસાથ પોલીસ વિભાગમાં રમતગમત અને શારીરિક કસરતનું કેટલું મહત્વ હોય તે પણ વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું હતું. શૈક્ષણિક મુલાકાતમાં વિદ્યાર્થીઓ માટે અલ્પાહારનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં રહેલી કૌતુલતા અને ઉમંગ જોઈ પોલીસ કર્મચારીઓ પ્રોત્સાહિત બન્યા હતા. મુલાકાત દરમિયાન બાળકોમાં શિસ્ત, કાયદા પ્રત્યે આદર અને રાષ્ટ્રભક્તિ જેવી મૂલ્યોનું સંવર્ધન થાય અને છેલ્લે પોલીસ પ્રજાનો મિત્ર છે એ સૂત્ર સાર્થક થાય તે પ્રકારનું વાતાવરણ જોવા મળ્યું હતું એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાળાએ જણાવ્યું હતું.